સુરત ક્રાઇમ બ્રાન્ચે નકલી આરસી બુક બનાવવાની ફરિયાદમાં બે જેટલા વોન્ટેડ આરોપીની ધરપકડ કરી તપાસ આદરી હતી. સુરતમાં નકલી ડોક્યુમેન્ટ બનાવવાનું કૌભાંડ બહાર આવે છે, જેને લઈ શહેર પોલીસ સજાગ બની આવા નકલી ડોક્યુમેન્ટ બનાવતા ઇસમો સામે લાલ આંખ કરી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે નકલી આરસી બુક બનાવવાની ફરિયાદમાં બે જેટલા વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે નિલેશ ગાંધી અને હેમંત બાબુ પટેલ નામના ઈસમોની ધરપકડ કરી હતી. બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી, જેમાં નિલેશ ગાંધી પર અગાઉ અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે નિલેશ ગાંધી આરટીઓમાં કામ કરતો હોવાનું પણ પોલીસને વિગતો મળી હતી. નકલી આરસી બુક બનાવવાનું કામ કરતા નિલેશ જાણતો જ હતો અને આરોપીને સાથે મળી નિલેશે આરસી બુક બનાવી હતી. હાલ બંને આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
ડીસીબી પોલીસ સ્ટેશનમાં આરસી બુક, નકલી આરસી બુક બનાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ અ, ખાનગી બાતમીના આધાર પર, જેમાં ચાર્જશીટ પણ થઈ ચૂકેલ છે. જેના બે આરોપી, વોન્ટેડ આરોપીઓ નિમેશ ગાંધી અને હેમંતભાઈ બાબુભાઈ પટેલ, બે આરોપીઓ વોન્ટેડ હતા, જે ખાનગી બાતમી આધાર પર બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધેલ છે. જેમાં નિમેશ ગાંધી જે આરોપી છે, એના વિરુદ્ધમાં અગાઉ અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ. આ જે નિમેશ ગાંધી છે, છેલ્લા ઘણા વર્ષથી આરટીઓમાં આરસી બુક બનાવવાનું અને એજન્ટ તરીકે કામ કરે છે, જેને ખબર હતી કે આરસી બુક નકલી બનાવી રહ્યો, છતાં પણ આરોપીઓનો સાથ આપી અને આ રેકેટમાં નિમેશ ગાંધી સામેલ હતો, જે નિમેશ ગાંધીને પકડી પાડવામાં આવેલ છે. બીજો જે આરોપી હેમંતભાઈ પટેલ છે, હેમંતભાઈ પટેલ જે મુખ્ય આરોપી હતો નિલેશ, એનો સગો ભાઈ છે અને આ પણ છેલ્લા પચીસ વર્ષથી આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે. એને પણ પોતાને ખબર હતી કે આ નકલી આરસી બુક બનાવીએ, છતાં પણ એને આ ગેમમાં સાથ આપી અને ગુનો આચરેલો છે. બંને આરોપીને પકડી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસની તજવીજ ચાલુ છે.